જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ વાડીએ, સોનેરી લીલુડી ધરતી ઉપર. અને આપણે આજે ઓર્ગેનિક ધાણાનું કામકાજ ચાલે છે. હલરમાં ફૂકણી આવી છે, માણસો વધી પડ્યા, કારણ કે થોડોક આપણે સ્ટોક કરી દીધો હતો. એટલે ફૂકણીમાં જો ધાણા મસ્ત એક નંબર નીકળે છે. સીધા કોથરા ભરી ભાઈ. ભાઈ, આ બતાવું ધાણાનો ઢગલો, મહિનો ધાણાનો ઢગલો ખાવા. વાહ ભાઈ વાહ, ધાણા એક નંબર બને છે. જો અમારે આરીફભાઈની ફૂકણી આવી ગઈ છે, બજાજની ફૂકણી છે. અને હવે આટલા છે ધાણા. 6 જણા તો હારે છે, સાત આઠ નવ જણા થઈ ગયા છે. જો એ ફૂકણીમાં 5 જણા ભેગા થઈ ગયા, એટલે 4 જણા તો હોય એટલે થઈ ગયા. સ્ટોક કરી નાખ્યો છે. સાડીઓમાં બાંધ્યા હતા, કલર એવો ને એવો રહીએ અને બે કામ. જો આવી રીતે ધાણા ઢગલો કરી દીધા. અને આજ આમાં કાંઈ બહુ વાર લાગે નહીં, 2-3 કલાકમાં પૂરું થઈ ગયું. મજૂર જડતા નહોતા, એટલે આજ બપોરે બધા આવ્યા છે સગા સંબંધી. ઓરવાનું કામ સારું છે, એટલે ઊભા ઊભા રહીને ઓરે. હવે બધા નીકળી જાય તો ધાણાનો ઢગલો બતાવી કેવો થાય. ધાણા જો એક નંબર મસ્તીના નીકળે છે, કાંઈ ઘટે નહીં. હવે અત્યારની આધુનિક બધી ટેકનોલોજી આવતા કામ બહુ સારા થાય છે, કાંઈ ઘટે નહીં. અમે તો આ રીતે આમાં ધાણા નીકળે, નકર મોટો જમ્બો અકવતા, પણ એમાં થોડુંક નુકસાની આવે, એટલે અમે હવે આ નાનું ફૂકણીમાં કરી દઈએ. કામ બહુ સારું છે, કાંઈ ઘટે નહીં. હાલો, આપણે આગળ કેવો ઢગલો થાય એ બતાવશું, ત્યાં સુધી બન્યા રહેજો.
હાલો, અમારા કોલીથડ ગામમાં આજે આ પેલું હાર્વેસ્ટર નવું આવ્યું. આ સાલ છ હાર્વેસ્ટર આવે છે નવે નવા. એમાં વળી બે જૂના લીધા ને ચાર નવા આવશે. છ હાર્વેસ્ટર કોલીથડમાં આવે છે. જો આજ પેલું નવું આવી ગયું વિશાલ કંપનીનું, પંજાબમાંથી હાલીને આવે, હાકીને આવે. બોલો, અમારા કોલીથડમાં છ હાર્વેસ્ટર થઈ ગયા. ઘઉંના પુષ્કળ વાવેતર છે. તો અમારા રહીમભાઈનું હાર્વેસ્ટર આવી ગયું છે. કેટલા દિવસો ત્યાં રાહ જોતા હતા, આજ પંજાબથી અહીંયા પહોંચી ગયું છે. જમાવટ જો. હે ડ્રાઈવર ને ડ્રાઈવર જમાવટ જો તમને બતાવું. હાર બાર ને જમાવટ કરી છે, જોઈ લ્યો. હાર બાર ચડાવી દીધા, જમાવટ લીધી છે, મુહૂર્ત થઈ ગયા. કોઈને ઘઉં કઢાવવા હોય તો કોલીથડમાં છ હાર્વેસ્ટર છે. પંજાબ વાળાને હવે આવવાની જરૂર નથી, કારણ કે આ પંજાબના ડ્રાઈવરો આવી ગયા છે અહીંયા. જોઈ લ્યો. હાલો, કોઈને હાંકવું હોય, ઘઉં કઢાવવા હોય તો કહેજો.